નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. જો તમે આ વર્ષે અખાત્રીજ પર મોંઘું સોનું ખરીદી શકતા નથી, તો તેના અમુક એવી વસ્તુ છે જે અક્ષય તૃતીયા પર ઘરે લાવવામાં આવે તો ધનની દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે, ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીએ આ કઈ એવી વસ્તુઓ છે જે ઘરમાં લાવવાથી સુખ, શાંતિ અને પૈસા મળે છે. હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયા વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ત્રીજ એટલે અખાત્રીજ. દિવાળીની જેમ આ તહેવારને શુભ માનવામાં આવે છે અને તે ધન અને અનાજની દેવી લક્ષ્મીના આશીર્વાદ વરસાવે છે. દેવી લક્ષ્મી પાસેથી ઈચ્છિત આશીર્વાદ મેળવવા માટે વિવિધ પ્રકારની પૂજા પદ્ધતિઓ અને માન્યતાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. આ દિવસે જ્યાં વિધિપૂર્વક પૂજા અને મંત્રોના જાપ દ્વારા દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, ત્યાં એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ઘરમાં સોનું અથવા ચાંદી અથવા તેનાથી બનેલી કોઈ પણ વસ્તુ ખરીદવાથી વ્યક્તિ માટે સુખ અને સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. એવું માનવામાં આવે છે કે અખાત્રીજના દિવસે ખરીદેલું સોનું ખૂબ જ શુભ સાબિત થાય છે અને તે વ્યક્તિના ઘરમાં આખા વર્ષ દરમિયાન રાખેલી સંપત્તિને બમણી અથવા ચારગણી કરવાનું કારક બને છે. પરંતુ જો તમે અક્ષય તૃતીયાના દિવસે મોંઘું સોનું ખરીદી શકતા નથી અક્ષય તૃતીયા, તો તમારે નિરાશ થવાની બિલકુલ જરૂર નથી, કારણ કે સનાતન પરંપરામાં અક્ષય તૃતીયાના દિવસે ધનની દેવી લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવાના અન્ય ઘણા સરળ અને સાબિત માર્ગો છે. ચાલો જાણીએ કે અક્ષય તૃતીયાના દિવસે ઘરમાં કઈ વસ્તુઓ વ્યક્તિ માટે સૌભાગ્ય લાવે છે. ચરણ પાદુકાથી ભાગ્ય ચમકશે. સનાતન પરંપરામાં ધન અને ધાન્ય માટે દેવી લક્ષ્મીની પૂજા કરવાની પદ્ધતિનું વર્ણન કરવામાં આવ્યું છે. આવી સ્થિતિમાં આ વર્ષે અક્ષય તૃતીયા પર દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે તેમની ચરણ પાદુકા ખરીદો અને નિયમો અનુસાર તેની સ્થાપના કરીને દરરોજ પૂજા કરો. માતાના ચરણોની પૂજા કરવાથી તમારું ભાગ્ય જલ્દી ચમકશે. પીળી કોડીથી ઈચ્છાઓ પૂર્ણ થશે. અક્ષય તૃતીયા પરમાં લક્ષ્મી પાસેથી ઈચ્છિત વરદાન મેળવવા માટે આ દિવસે બજારમાંથી પીળી કોડી ખરીદીને માતાની પૂજામાં અર્પણ કરો અને બીજા દિવસે તેને લાલ રંગના કપડામાં બાંધીને તમારા ધન સ્થાન પર રાખો. પૂજાના ઉપાય કરવાથી આખા વર્ષ સુધી ધનની કમી નહીં રહે. ધાન બનાવશે ધનવાન. જો તમે અક્ષય તૃતીયા પર કોઈ મોંઘી વસ્તુ ખરીદી શકતા નથી, તો તમારા દુઃખ અને દરિદ્રતાને દૂર કરવા અને દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે મુઠ્ઠીભર જવ ખરીદો અને આ શુભ તહેવાર પર તમારા ઘરે લાવો, જેનાથી ઘરમાં પૈસાનો વરસાદ થાય છે.
આવા ઉપાયો અખાત્રીજના દિવસે જો આ ઉપયોગ કરવાથી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.